જશે. દક્ષ મહારાજ આવે છે, ચંદ્રને મળે છે અને ચંદ્ર સાથે બહુ વિવેકપૂર્ણ વ્યવહાર કરે છે. આમ તમે જો વ્યવહાર કુશળતા કેવી હોય. દક્ષ મહારાજે ચંદ્રને ધમકાવ્યા નથી, નકર ધમકાવી શકે ન. રાજા છે પ્રદેશ, જેનું આગમન થતા દેવતાઓ ઋષિમુનિઓ ઉભા થઈને જેનું સન્માન કરે છે, એવા દક્ષ મહારાજ કોઈ સામાન્ય નથી. દક્ષ જેની વાણીમાં પ્રભુત્વ છે, જેના જીવનમાં પ્રભાવ છે, જેને આભા છે, જેનું સન્માન છે, એ દક્ષ મહારાજ. પણ પોતાના જમાઈ ચંદ્રની પાસે જ્યારે આવે છે ત્યારે હાથ જોડીને નમ્રતાપૂર્વક ચંદ્રની સાથે વાર્તાલાપ કરે છે. દક્ષ એ કહેવા માંગે છે કે જમાઈ સાથે કેવો વ્યવહાર કરવો જોઈએ, કેવી નમ્રતા રાખવી જોઈએ, કારણ કે અંતે તો આપણી દીકરીનું ભવિષ્ય આપણા જમાઈના હાથમાં છે. સુખી કરવી, દુખી કરવી, તેથી તેની સાથે વેર ન કરાય, તેની સાથે પ્રેમથી વલણ કરાય. આ છે વ્યવહાર બુદ્ધિ. અને આ શ્લોક દક્ષ મહારાજ બોલે છે અને ચંદ્રને કહે છે. કેટલું સુંદર દક્ષ મહારાજ બોલ્યા છે. અત્રિપુત્ર ચંદ્રને કહે છે, તેનો જમાય છે, જેમની પુત્રીઓ 26 પુત્રીઓ એના વ્યવહારને કારણે દુખી થાય છે. અને દક્ષ મહારાજ ચંદ્રને કહે છે, હે ચંદ્ર, વધારે તો શું કહું, પણ સાંભળો તમે.
વિમલે ચ કુલે ત્વં હિ.
દક્ષ મહારાજ બોલ્યા છે, વિમલ કુળમાં ને શ્રેષ્ઠ કુળમાં તમારો જન્મ થયો છે. કેટલી સરસ વાત કરે છે. વિમલ કુળ એટલે ઉજળું કુળ, ઉજળું કુળ, જેના કુળમાં કોઈ કલંક નથી, એવા શ્રેષ્ઠ કુળમાં તમારો જન્મ થયો છે. અને ઘણા કુલ એવા હોય એ કુલ કલંકિત ન હોય. અને પેલા કોઈ પરિવારમાં દીકરી આપતા ત્યારે આપણે જોતા, તેના કુળને જોતા, તેના મોસાળને જોતા કે કોઈ જગ્યાએ કલંકિત તો નથી ને, આ લોકો ખૂન ખરાબા નથી કર્યા ને, નહીં કરવાનું નથી કર્યું ને, કોઈ ગુનાહિત પ્રવૃત્તિ તો નથી કરી ને, આ જોતા હતા આપણે. તેના મોહાળ પક્ષમાં કોણ કોણ છે જોતા હતા, અને તેના પૂર્વજો દાદા પરદાદાનો ઇતિહાસ કેવો છે બધું જોતા હતા. અને આપણામાં બારોટ દેવાતા હતા, જે ચોપડા લખતા હતા, અને એને પૂછવામાં આવતું હતું કે આના જે પરદાદા એ દાદા એ લોકોના જીવન ચરિત્રો કેવા હતા, ત્યારે દીકરી દેતા હતા. તેથી દક્ષ મહારાજે કહ્યું કે ચંદ્ર મહારાજ, તમારું કુળ કેટલું શ્રેષ્ઠ છે, શ્રેષ્ઠ કુળમાં તમારો જન્મ થયો છે, વિમલ કુળ, કુળમાં કોઈ કલંક નથી. વર્તમાનમાં પણ અનેક એવા પરિવારો છે કે જેને પોલીસ સ્ટેશન નથી જોયું, જેનો કોઈ ભૂલથી પણ એક ગુનો નથી કે નાનો સરખો પણ કોઈ ગુનો નથી કર્યો, એવા ઉજ્જવળ કુળ હોય છે. આખા કુળમાં કોઈને વ્યસન ન હોય, સૌ સેવામાં સમર્પિત હોય, પ્રભાવશાળી પ્રતિભાશાળી હોય, પરિવારમાં સુખ શાંતિ સમૃદ્ધિ, સેવા ભક્તિ, યજ્ઞ યાગાદિ, પૂજા અર્ચન, ભોજન, એવા અનેક એવા પરિવારો છે. એ દિવ્ય પરિવારો, એવા પરિવારની અંદર ભગવાનને પણ અવતરણ થવાનું મન થાય. આવા પરિવારો કલયુગમાં પણ છે. આવા પરિવારો મેં જોયા છે. આવા પરિવારો સાથે મને રહેવાનો અવસર મળ્યો છે. કલયુગની અંદર આ સતયુગ એકબીજા પ્રત્યે એકબીજા ભાવ રાખે, પુત્રવધુ બધી સાથે ભેળી મળીને રહે અને પુત્રવધુ પિયરમાં જાય તો સાસુને છોડતા છોડતા રડે. તમે જોત કરો, સાસુનો વ્યવહાર કેટલો સુંદર છે કે એમની પુત્રવધુ તેના મા બાપને મળવા માટે પિયરમાં જાય છે તો સાસુને બધ ભરીને મળે અને રડતા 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 જાય કે તમને છોડવા નથી ગમતા. આ કેટલો પ્રેમ છે. પરિવાર કોને કહેવાય? જ્યાં પારાવાર પ્રેમ હોય એકબીજા પ્રત્યે તેને પરિવાર કહેવાય. સાથે રહેતા તેને પરિવાર ન કહેવાય, પણ એકબીજા પ્રત્યે પારાવાર પ્રેમ હોય તેને પરિવાર કહેવાય છે. તેથી દક્ષ મહારાજ કહે, ચંદ્ર, તમે કેટલા શ્રેષ્ઠ માણસ છો. ઉચ્ચ કુળમાં તમારો જન્મ થયો છે, વિમલ કુળમાં તમારું અવતરણ થયું છે, ઉત્પન્ન થયા તમે. વિમલે
વિમલે ચ કુલે ત્વં હિ સમત્પન્નઃ કલાનિધે આશ્રિતેષુ ચ સર્વેષુ ન્યૂનાધિક્યં કથં તવ, ન્યૂનાધિક્યં કથં તવ.
દક્ષ મહારાજે કહ્યું છે, તમને જે આશ્રિત છે એની સાથે આવું જે તમે વર્તન કરો છો, 26ને તમે ઓછું સન્માન આપો છો, રોહિણીને તમે વધારે સન્માન આપો છો. આ તમારી જે વ્યવહારની રીત છે એ નરકના દુઃખો ઉભા કરશે. વ્રતમ વિષમ ત્વેન નરક પ્રદમી રીતમ. આ તમારી રીત છે એ નરકના દુઃખોને આપનારી રીત છે. તેથી તમે જેવો વ્યવહાર રોહિણી સાથે કરો છો એવો જ વ્યવહાર તમે તેની સાથે જે 26 એમની બહેનો આવેલી છે એમની સાથે એવો જ વ્યવહાર કરો. જો તમે આવો વ્યવહાર કરતા રહેશો તો તમારું જીવન નરક સમાન બની જશે. આ વ્યવહાર કુશળતા કહે છે. કૃતમ શા માટે? શા માટે?
કૃતમ ચેત કૃતમ તચ્ચ કર્તવ્યં ત્વયા પુનઃ.
હવે પછી આવો વ્યવહાર નહીં કરતા. જેટલું રોહિણીને સન્માન આપો છો એટલું જ સન્માન તેની સાથે જે એમની 26 બહેનો આવેલી છે એની સાથે એવું જ સન્માન કરજો. આવું જો તમે વર્તન કરતા રહેશો તો તમારા જીવનમાં ખૂબ દુઃખો ઊભા થશે. આ દક્ષ મહારાજ કહે છે,
વર્તનમ વિષમ તેન
વર્તન વિષમ ત્વેન
નરક પ્રદમીરિતમ નરક પ્રદમીરિતમ.
આ તમારા જીવનમાં તમારો વ્યવહાર નરક જેવા દુઃખોનો ઊભા કરશે. અને આપણો વ્યવહાર આપણી ઓળખાણ છે. આપણો વ્યવહાર આપણા જીવનમાં સ્વર્ગ પણ બનાવી શકે છે, આપણા જીવનમાં નરક પણ ઊભા કરી શકે છે. દક્ષ મહારાજ તો સમજાવીને જતા રહ્યા, પણ ચંદ્રના વ્યવહારમાં કોઈ બદલાવ નથી આવ્યો. એનો એ જ વ્યવહાર છે. ત્યારે ભગવાન મહર્ષિ વેદવ્યાસજી કહે છે કે જેના જીવનમાં શુભ થવાનું હોય એનું કોઈ અશુભ ન કરી શકે, અને જેનું અશુભ જ થવાનું હોય તેનું કોઈ શુભ પણ ન કરી શકે. આ નિયતિનો એક નિયમ છે. જે હરી કરે એ જ થવાનું હોય, નિયતિ જે નિર્ણય લેવાની હોય એ જ થવાનું હોય છે. ભગવાન મહાદેવે પણ આ દેવતાઓને આ વાત કરેલી. જ્યારે શિવ અને પાર્વતીના વિવાહ થયા, શિવ અને પાર્વતી જે વનમાં વિચરણ કરતા હતા એ વનમાં કોઈ પુરુષ પગ મૂકે તો પણ એ પુરુષ નારી બની જતો હતો. આવું એક શિવ અને પાર્વતીનું સુંદર વિચરણ હતું. આવી એક ભગવાન શિવ અને પાર્વતીની અદ્ભુત લીલા હતી. જ્યારે દેવતાઓ એ વનમાં પ્રવેશ કરે છે અને દેવતાઓનું પુરુષ તત્વ એ નષ્ટ પામે છે. અને ભગવાન શંકરજી એ સમયે દેવતાઓને કહે છે કે દેવતાઓ, હું આપના દુઃખને ભૂલી શકું છું? મને ખબર છે કે તમારે મારા થકી પુત્ર જોઈએ છે અને એ પુત્ર તારકાસુરનો અંત કરે. યોગ્ય સમયે, યોગ્ય મુહૂર્તે અને યોગ્ય ઘડીએ જે પુત્રનો જન્મ થાય છે એ જ પુત્ર તારકાસુરનો વધ કરી શકે છે. પણ તમારું ધૈર્ય નહીં રહ્યું. મહાપુરુષોનું શ્રેષ્ઠ લક્ષણ છે ધૈર્ય. સ્વયં શિવ કહે છે કે તમે વિચલિત થયા, પણ અંતે મહાદેવે કહ્યું કે નિયતિ જે નિર્ણય લે એ જ થતું હોય છે. એવી રીતે કહી અને ભગવાન શંકરજી પોતાનું તેજ દેવતાઓને આપે છે અને જે કાર્તિક સ્વામીનું પ્રાગટ્ય થાય છે. તેથી અહીંયા પણ એ જ વાત કરી કે નિયતિ જે નિર્ણય લેતી હોય, ગમે તેટલું સામા માણસનું શુભ કરવા જઈએ આપણે, પણ તેના ભાગમાં જ અશુભ લખાયેલું હોય તો. તેથી ભગવાન વ્યાસ કહે છે કે ચંદ્રના જીવનમાં શુભ નથી થવાનું, તેથી કઈ રીતે તેનું શુભ થઈ શકે? શુભ ભાવે યથા યસ્ય
શુભમ ભાવિ યસ્ય
જેનું શુભ થવાનું હોય તેનું આ જગતમાં કોઈ અશુભ ન કરી શકે.
શુભમ ભવતિ તસ્ય વૈ અશુભમ ચ યદા ભાવિ કથં તસ્ય શુભમ ભવેત્, કથં તસ્ય શુભમ ભવેત્.
ભગવાન મહર્ષિ વેદવ્યાસ કહે છે, જેનું અશુભ થવાનું હોય એનું શુભ કોણ કરી શકે? અને જેનું શુભ જ થવાનું છે તેનું દુનિયામાં કોઈ અશુભ ન કરી શકે. કારણ કે પ્રકૃતિ જે નિર્ણય લે છે એ જ નિર્ણય પહેલો અને આખરી નિર્ણય હોય છે. તેથી પ્રકૃતિ સાથે જોડાઈ રહેવું એ બહુ જ મોટી વિદ્યા છે. આ દુનિયામાં આપણા માટે બીજું કાંઈ નથી, એક પરમાત્મા છે, એક આત્મા છે અને પ્રકૃતિ છે. અને વચ્ચે આત્મા રહેલો છે, એક તરફ પ્રકૃતિ છે, એક તરફ પરમાત્મા છે. એની સાથે આપણે કઈ રીતે જોડાઈ રહેવું એ મોટી કલા છે. અને એ કલા ભગવાન શિવજી ધ્યાન પરંપરામાં દેખાડે છે. ધ્યાન એટલે શું? પ્રકૃતિ, આત્મા અને પરમાત્મા સાથેનો એકાત્મ, તેને ધ્યાન કહેવાય છે. ધ્યાન એટલે આંખો બંધ કરીને બેસી જવું તેને ધ્યાન નથી કહ્યું. અને ધ્યાનનું દ્વાર ખોલે છે એ સમાધિ. ત્યાં બુદ્ધિનો કોઈ વિકાસ નથી, બુદ્ધિનો કોઈ વિસ્તાર પણ નથી, તેને સમાધિ કહેવાય છે. મરી જાય પછી સમાધિ આપે તેને સમાધિ નહીં. સમાધિ એટલે બુદ્ધિનો વિશ્રામ, બુદ્ધિનો વિરામ, બુદ્ધિ ઉપર કોઈ તરંગ નહીં, કોઈ વાર્તાલાપ નહીં, સંપૂર્ણ વાણીનું મૌન તો ખરું, વિચારોનું મૌન. અને મૌન રહેવું એ તો મહાપુરુષોનું લક્ષણ છે. અજ્ઞાનતાનું લક્ષણ છે વધારે પડતું બોલવું. તો પણ કલેશ ચાલતો રહ્યો, ચાલતો રહ્યો, ચાલતો રહ્યો છે. હવે 26 ભેગી થઈને ફરીવાર પોતાના પિતાની પાસે જાય છે કે પિતાજી, ચંદ્રના વ્યવહારમાં કોઈ બદલાવ નથી, આપ જરા સમજાવો ને. અને હવે આ દક્ષને ધૈર્ય નથી રહ્યું, કારણ કે દીકરીનું દુઃખ હોય એ બાપ 1 વર્ષ સહન કરે, 2 વર્ષ સહન કરે, 3 વર્ષ સહન કરે, બહુ બહુ 5 વર્ષ એ દીકરીનો બાપ જોયા કરે, પછી તો કઈક ઊંચું માથું કરે જ ને. હે? અને ભારતની દીકરીઓ માટે, ખાસ કરીને આપણા ગુજરાતની દીકરીઓ માટે આપણે ગૌરવ અનુભવીએ છીએ કે ગુજરાતમાં આપણી દીકરીઓ એટલી સંસ્કારી હોય છે કે સાસરે જાય, દુઃખના ડુંગરા તૂટી પડે તો પણ એ પોતાના દુઃખની અણસાર પોતાના બાપને ન આવવા દે. એ આપણી દીકરીઓ છે. એ આપણી દીકરીઓના સંસ્કાર છે. મેં જોયું છે. અમે ગીતની પંક્તિ બદલાવી છે, આપણે વર્ષોથી ગાતા આવીએ છીએ, દીકરી તો પારકી થાપણ કહેવાય. શા માટે ભલામણ? હે, દીકરીને પારકી શા માટે સમજો તમે? તમારે પેટ જન્મ નથી લીધો?
એ તમારા ઘરમાં મોટી નથી થઈ? દીકરી તમારું લોહી છે, દીકરી તમારા સંસ્કાર છે. શા માટે દીકરીને પારકી માનીએ આપણે? અને કેટલા ડાયા માણસો તમે સમાજમાં જુઓ, એવો બાપ ભણેલો ગણેલો સુજ્ઞ બાપ હોય, જેટલી મિલકત પોતાના દીકરાને આપે એટલી જ મિલકત પોતાની દીકરીઓને પણ આપે છે. એક સરખા ભાગ પડે છે. ચાર સંતાનો તો ચાર સંતાનોના સરખા ભાગ પડે છે. એવું નથી કે દીકરાને જ આપે છે. વર્તમાન યુગની અંદર કંઈક નવું દેખાઈ રહ્યું, નવું થઈ રહ્યું છે, નવું થવું જ જોઈએ. પરિવર્તન એ સમાજનો નિયમ છે અને પરિવર્તન ન થાય તો સમાજની ઉન્નતિ પણ ન થાય. અને બહુ હૃદયથી મારી પ્રાર્થના છે કે સમાજની અંદર એવા કોઈ નિયમો હોય જે સમાજની ઉન્નતિમાં, પ્રગતિમાં અવરોધરૂપ થતા હોય છે, એવા જડતા ભરેલા કોઈ રિવાજ હોય, રિવાજોને ડાયા માણસોએ પોતાની આગળ હાલી અને રિવાજોને દૂર કરવા જોઈએ, રિવાજોને બંધ કરવા જોઈએ, રિવાજોને બદલવા જોઈએ. જે આપણી આર્થિક સ્થિતિમાં અડચણરૂપ હોય, જે આપણી ઉન્નતિમાં સમાજની અંદર આપણું સ્થાન મેળવવામાં જે અલગ રૂપે અડચણરૂપ થતા હોય, એવા રિવાજોને જડમૂળમાંથી દૂર કરવા જોઈએ. સંતોની ઉપસ્થિતિ, ખૂબ તાલીઓ વડે સંતોને પ્રણામ કરીએ છીએ. ખૂબ હૃદયથી આપ સૌનું આદર સાથે, સત્કાર સાથે સ્વાગત છે. એ સમાજના અગ્રણી માણસોનું કામ છે. ઘણા રિવાજો આપણા સમાજમાં એવા હોય છે, સમાજને આગળ વધવા દેવામાં ઘણા બધા અડચણરૂપ છે અને પોતાથી શરૂઆત કરવી જોઈએ. અને બહુ વારંવાર કહું છું, જેવી રીતે દીકરાને ભણાવો છો એવી રીતે દીકરીઓને ભણાવજો. જોકે તમે સૌ ડાયા માણસો છો, તમને તમારે ન કહેવાનું હોય. દીકરાને તમે ભણાવો છો, દીકરીઓને કેમ નહીં? દીકરીઓને પણ ભણાવવી જોઈએ. ચાણક્ય નીતિમાં કહ્યું સુભાષિતની અંદર કે જે દેશની માતા વિદ્યાવાન હોય, જે દેશની માતા ભણેલી હોય છે, એના સંતાનો પણ વિદ્વાન અને ભણેલા જ જન્મે છે. માતા વિદ્યાવાન હોવી જરૂરી છે. એટલે નારી શક્તિ કોઈ સામાન્ય શક્તિ નથી. તેથી આજથી પારકી નહીં, આપણી છે દીકરી.
દીકરી તો આપણી થાપણ કહેવાય.
અને બીજી પંક્તિ છે, દીકરીને ગાય દોરે ત્યાં જાય. ખોટી વાત. દીકરીને ગાય દોરે ત્યાં ન જાય, દીકરી જ્યાં જાય ત્યાં જવા ન દેવાય. અને શિવ મહાપુરાણ ગ્રંથમાં પાર્વતી ખંડમાં આ બધું વર્ણન છે કે દરેક પિતાએ પોતાની દીકરીને કેવા વર સાથે વરાવવી અને વરમાં કેટલા લક્ષણો હોવા જોઈએ એનું વર્ણન છે. અપાહિજ હોય, વ્યસની હોય, દિવ્યાંગ હોય, નિર્ધન હોય, આવા વરને જો કન્યા વરાવે, સમાજ કે રાજાના દબાવની વચ્ચે આવીને, તો પિતા નરકનો ભાગી થાય. આ શ્લોકો સાથે બધું વર્ણન છે.
દીકરીને ગાય દોરે ત્યાં જાય, ગાય કોઈ કસાઈને લઈ જતો હોય તો હું જવા દેવાની આપણે? નહીં નહીં. તેથી પંક્તિ બદલવાની જરૂર છે.
દીકરીને ગાયની રક્ષા કરા,
દીકરીને ગાયની રક્ષા કરાય. અને વર્તમાન યુગમાં બહુ જરૂરી છે. કોઈ પણ સમાજની દીકરી, અને મારી દીકરીઓને પણ હૃદયપૂર્વકની મારી પ્રાર્થના છે, એક સાધુ તરીકે પ્રાર્થના કરું છું, ભણેલી ગણેલી દીકરીઓને ખાસ, ખૂબ ભણો, પગભર થાવ, આકાશમાં ઉડાન ભરો, ખૂબ મોટી પ્રતિષ્ઠા પદ હાંસલ કરો. પણ ભણેલી ગણેલી દીકરીઓને મારી પ્રાર્થના છે, કમસે કમ તમારા મા બાપને કન્યાદાન કરવાનો અવસર આપજો, એવી હૃદયપૂર્વકની પ્રાર્થના છે. અને દીકરીઓને હૃદયપૂર્વકની બીજી પ્રાર્થના છે, જે ભણેલી ગણેલી દીકરીઓ જે આકાશમાં ઉડવા લાગે છે દીકરીઓ, એવી દીકરીઓને પ્રાર્થના છે કે વિવાહ કરો તો તમારા સમાજમાં કરજો. સમાજની રૂપરેખાને તોડવાની જરૂર નથી. સમાજ આપણા માટે સુરક્ષિત છે, સમાજ આપણી ઢાલ છે, સમાજ આપણું ઘણી વાર આપણે બધું સમાજ આપણને હું આપી દીધું, પણ સમાજ આપણા માટે આપણી છત્રછાયા છે, આપણું કવચ છે, આપણી એમાં સુરક્ષા છે. ઘણા લોકો ગેર હિન્દુમાં જ્યારે દીકરીઓ જાય છે ત્યારે કઈ કઈ હાલતો થાય છે, તમારી સામે વર્ણન કરું તો આંખ ભરાઈ જાય છે. અમારી નરી આંખો એમાં જોયેલું છે જે દીકરીઓ ગેર હિન્દુમાં ગઈ છે અને કેટલી દુઃખી થાય છે. તેથી દીકરી પારકી નહીં, દીકરી આપણી છે. અને દીકરીને ગાય દોરેતા ન જાય, દીકરીને ગાયની રક્ષા કરાય છે.
દીકરીને ગાયની રક્ષા કરા, દીકરી તો આપણી થાપણ કહેવાય, દીકરી તો આપણી થાપણ કહેવાય.
દક્ષ મહારાજ દુઃખી થયા છે. કોઈ બાપ કેટલા વર્ષો સુધી સહન કરે દીકરીનું દુઃખ? અને દીકરી દુઃખી થતી રહે ને બાપ જોતો રહે. અંતે આ દક્ષ મહારાજને દુઃખ થયું છે અને દુઃખપૂર્વક ફરી ચંદ્ર પાસે જાય છે અને ચંદ્રને કહે, ચંદ્ર શ્રૂયતામ યથા યથ પૂર્વ. ચંદ્ર, મેં તમને પહેલા કેટલી વાર સમજાવ્યા, તમે કેમ ન મારી વાત માનો? મેં તમને પ્રાર્થનાઓ પણ કરી કે જેવો વ્યવહાર તમે રોહિણી સાથે કરો છો એવો વ્યવહાર સૌ સાથે તમે કરો. આ શા માટે તમે કરી રહ્યા છો? અને કોઈ પણ માણસની દુઃખ સહન કરવાની કોઈ હદ હોઈ શકે છે, અને હદથી ઉપરવટ જ્યારે દુઃખ થાય છે ત્યારે માણસનો નિશાસો લાગે છે અને શરાપ લાગે છે.
હવે દક્ષ મહારાજ દુઃખપૂર્વક ચંદ્રને કહે છે, ચંદ્ર, મેં બહુ રાહ જોઈ, મેં તમને ઘણું સમજાવ્યા, મેં તમને પ્રાર્થનાઓ કરી, પણ તમે મારી વાત માની જ નહીં. અને દક્ષ મહારાજ આવેગપૂર્ણ, ક્રોધપૂર્વક અને પુત્રીનો દુઃખ ન જોઈ શકવાને કારણે દુઃખિત હૃદયથી આ દક્ષ મહારાજ ચંદ્રને શ્રાપ આપે છે. અને દક્ષ બોલે છે, શ્રૂયતામ ચંદ્ર,
શ્રૂયતાં ચંદ્રાય પૂર્વે,
ચંદ્ર શ્રૂયતામ ચંદ્ર યત પૂર્વે, પહેલા મેં તમને બહુ સમજાવ્યા, સમજાવ્યા એટલું નહીં,
પ્રાર્થિતો બહુધા મયા,
ન
ન માનિતં ત્વયા યસ્માત્ તસ્માત્ ત્વં ચ ક્ષયી ભવ, તસ્માત્ ત્વં ચ ક્ષયી ભવ.
દક્ષ મહારાજે ચંદ્રને શ્રાપ આપ્યો છે કે તમને ક્ષય રોગ થશે. માણસનો નિશાસો લાગે, નિહાપો લાગે છે. કોઈ માણસને બે હદ સુધી દુઃખ ના આપવું, એ માણસને શ્રાપ આપવા તરફ મજબૂર થવું પડે. કોઈનો નિશાસો લાગે છે. અને એ સમયે ચંદ્રને ક્ષય રોગ થયો છે. અને 27 પુત્રીઓ પોતાના પિતાને સમજાવવા લાગી. જો તમે દીકરીઓનો સ્વભાવ કેવો છે. 26 પુત્રીને 27મી રોહિણીએ કહ્યું કે પિતાજી, આ શું કર્યું તમે? એક તો અમે દુખી હતી બધી જ, એમાં તમે ચંદ્રને શ્રાપ આપ્યો અને શ્રાપને કારણે ચંદ્ર ક્ષયરોગી બન્યા, અમારા દુઃખમાં વધારો થયો. પિતાજી, અમે તમને સમજાવવાનું કહ્યું હતું, અમે તમને શ્રાપ આપવાનું નહીં કહ્યું હતું. શ્રાપ આપીને તમે દુઃખમાં વધારો કર્યો છે. ત્યારે દક્ષ મહારાજ પોતાને પુત્રીઓને કહે છે, પુત્રીઓ, દીકરીઓ, ખરેખર મેં ભૂલ કરી છે. મારે ચંદ્રને શ્રાપ આપવાની જરૂર નહીં હતી, મારે ચંદ્રને વારંવાર સમજાવવાની જરૂર હતી અને તમને ધૈર્યના પાઠ ભણાવવાની જરૂર હતી. થોડું ધૈર્ય રાખો, થોડું ધૈર્ય રાખો, થોડું ધૈર્ય રાખો. પણ મારું જ ધૈર્ય ન રહ્યું અને મેં ચંદ્રને શ્રાપ આપ્યો છે. એ સમયે દક્ષ મહારાજ સુંદર પ્રવચન કરે છે. દક્ષ મહારાજ કહે છે, દીકરીઓ, આજે મને સભાનતા આવી. આવેગમાં, આવેશમાં, લાગણીમાં અને ક્રોધમાં માણસે અનિર્ણય રહેવું જોઈએ. એ સમયે નિર્ણય નહીં લેવો જોઈએ. એ સમયે માણસે મૌન રહેવું જોઈએ. ભાવાવેશમાં, આવેગમાં, આવેશમાં ઘણીવાર માણસ ખોટા નિર્ણયો અને તદ્દન એ સમયે જૂઠા જ નિર્ણયો હોય છે. સ્થિર પ્રજ્ઞ રહેવું પડે ત્યારે નિર્ણય સાચો લેવાય છે. મેં ખોટો નિર્ણય લીધો છે.
અને દીકરીઓ એ પણ ખરું, દુઃખ વહેંચવાથી વધે છે. તેથી હે પુત્રીઓ, જ્યારે જીવનમાં દુઃખના દિવસો વીતતા હોય ત્યારે હંમેશા ધૈર્ય રાખવું જોઈએ, ભજન કરવું જોઈએ, એકાંતમાં રહેવું જોઈએ, સહન શક્તિ વધારવી જોઈએ અને શાંત રહેવું જોઈએ. તેથી આ વાત દરેક માણસે ખૂબ વિચારવા જેવી છે. શ્લોકાત્મક વર્ણન છે. દક્ષ મહારાજે જે વાત કરી છે, આવેગમાં, આવેશમાં, લાગણીમાં અને ક્રોધમાં લીધેલા નિર્ણયો જડમૂળમાંથી જૂઠા હોય છે. ઘણી વાર કોઈ પ્રત્યે બહુ જ લાગણી થઈ જાય, ખોટા નિર્ણયો, આવેગમાં આવી જાય, આવેશમાં આવી જાય. ઘણી વાર જોયું છે, ખીચામાં એટલા બધા પૈસા ઉડાડી દે, હવારે ગોતવા નીકળે ઉધાર. આવેગમાં, આવેશમાં, આવેગમાં, આવેશમાં અને લાગણીમાં કોઈને વચન પણ ન આપવું અને ક્રોધમાં હંમેશા મૌન રહેવું. આપણા હજાર શત્રુઓ જે આપણું અહિત ન કરે, એ થોડીવાર આપણામાં આવેલો આવેગ રૂપી ક્રોધ એ આપણું ખૂબ અહિત કરી શકે છે. આપણા પરિવારને છિન્ન ભિન્ન કરી નાખે, પ્રતિષ્ઠાને કલંકિત કરી નાખે છે, જીવન ઝેર કરી નાખે એ ક્રોધ છે. અને ક્રોધ અજ્ઞાનથી ઉત્પન્ન થાય, અભિમાનથી ક્રોધ વધે છે. અત્યંત ક્રોધી માણસ આંખ હોય તો પણ તેને અંધ સમજવો. અને ક્રોધી વ્યક્તિ નું પહેલી ઓળખાણ છે અજ્ઞાનતા. ડાયો માણસ, સજ્જન માણસ, વિદ્વાન માણસ, જ્ઞાની માણસ વાત વાતમાં ક્રોધ ન કરે. ક્રોધ એ માણસ માટે કલંક છે. અને આજે તો વૈજ્ઞાનિક ડોક્ટરોએ કેટલું સંશોધન કર્યું છે કે ક્રોધ રોગ પ્રતિકારક શક્તિને નષ્ટ કરી દે છે, ક્રોધ રૂપનું ભક્ષણ કરે છે, ક્રોધ આયુષ્યને ઓછી કરે છે, ક્રોધ એ માણસનું અહિત કરે છે. એક ક્ષણવાર કરેલો ક્રોધ 72 કલાક સુધી કરોડરજ્જુમાં કંપન આપે છે. ક્રોધ કરવાથી યાદશક્તિ નષ્ટ થાય છે. ક્રોધ કરવાથી લોહીનું પાણી બને છે. ક્રોધ કરવાથી હૃદયમાં કંપન આવે છે. ક્રોધ કરવાથી જલ્દી માણસ ગરડો થઈ જાય છે. અત્યંત ક્રોધી માણસ આંખ હોય તો પણ તેને અંધ સમજવો, કારણ કે ક્રોધ આવે ત્યારે આંખ પણ બંધ થઈ જાય, ક્રોધ આવે ત્યારે કાન પણ બંધ થઈ જાય. એ કોઈનું સાંભળતો પણ નથી અને કોઈને ઓળખતો પણ નથી. તેથી ક્રોધ ઉપર સંયમ રાખવો એ મોટી બુદ્ધિમત્તાનું કામ છે. દક્ષ મહારાજે પોતાની પુત્રીઓને સુંદર પ્રવચન આપ્યું છે. અંતે અફસોસ કરતા દક્ષ મહારાજ જાય છે.